જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વટાણા બટાકાનું શાક. તો આ શાક ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે અને આપણે આજે એક ખાસ મસાલો બનાવીને આ શાક બનાવીશું તો તેની ગ્રેવી પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. આજે આપણે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આ શાક બનાવી રહ્યા છીએ. તો ચાલો આપણે બનાવીએ દરેક ગુજરાતીના ઘરમાં બનતું વટાણા બટાકાનું શાક. તો બનાવવાનું શરૂ કરીએ. આજે આપણે આખી બટાકી અને વટાણાનું શાક બનાવી રહ્યા છીએ. આ શાક ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે શિયાળાની અંદર આ રીતના નાની બટાકી પણ મળે છે અને લીલા વટાણા તો એકદમ ભરપૂર પ્રમાણમાં મળતા જ હોય છે. અત્યારે સિઝનના જે વટાણા આવે છે તે ફ્રોઝન વટાણા કરતાં આ રીતના જે તાજા વટાણા હોય તેનું શાક પણ સરસ લાગે છે. મેં અત્યારે 300 ગ્રામ જેટલી નાની બટાકીઓ લીધી છે. તેને ધોઈ અને તેની સાલ સરસ ઉતારી લીધી છે. હવે આપણે આ બટાકીઓની અંદર આ રીતના કાપા કરવાના છે, એક આડા અને એક ઊભા. આ રીતના કાપા કરવાથી તમારો મસાલો શેક અંદર સુધી જશે અને શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. જ્યારે તમે એક બાઇટ લેશો તો બટાકી તમારી ફીકી નહીં લાગે અને એકદમ સરસ લાગશે. તો આપણે આ રીતના જ બધી બટાકીને કાપા કરી લઈશું. તો મેં અત્યારે આ બધી બટાકીના કાપા કરી લીધા છે. એક વાટકી જેટલા વટાણા લીધા છે, એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે, કોથમીર લીધી છે અને આદુ અને લસણની પેસ્ટ લીધી છે. સૌથી પહેલાં આપણે આ શાકનો એકદમ સરસ મસાલો બનાવીને તૈયાર કરીશું. તેની માટે આપણે એક વાટકી લઈ લઈશું. આ મસાલો શાકની અંદર તમે પહેલેથી બનાવીને રાખશો તો શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. 1 ટેબલ સ્પૂન આપણે લાલ મરચું પાવડર લઈશું. 1 ટેબલ સ્પૂન આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર લઈશું. અડધીથી પણ ઓછી આપણે હળદર લઈશું. 2 ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર લઈશું. આ શાકની અંદર ધાણાનો પાવડર એકદમ સરસ લાગે છે. હવે આપણે જે આદુ અને લસણની પેસ્ટ લીધી છે તે અંદર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અડધી ટેબલ સ્પૂન આપણે ગરમ મસાલો નાખીશું. આપણે પાછળથી પણ મસાલો નાખવાનો છે એટલે અત્યારે આપણે અડધી ટેબલ સ્પૂન જેટલો જ મસાલો નાખીશું. બધું બરાબર મિક્સ કરી લઈશું અને હવે થોડું પાણી નાખીને આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. તો મસાલો આપણો સરસ મિક્સ થઈ ગયો છે. મસાલાને આપણે પાણીમાં થોડો ફૂલવા દઈશું એટલે મસાલો એકદમ સરસ બનીને તૈયાર થાય. તમે આ મસાલાને પહેલેથી પણ બનાવીને રાખી શકો છો. તો આપણે મસાલાને પણ તૈયાર કરી લીધો છે. તો હવે આપણે આખી બટાકી વટાણાનું શાક બનાવવાનું શરૂ કરીએ. આ શાક આપણે કુકરમાં બનાવી રહ્યા છીએ. તમે તપેલીમાં કે કઢાઈમાં પણ બનાવી શકો છો. આ રીતના તમે ફટાફટ બનાવવું હોય તો કુકરની અંદર તમે 2 થી 3 જ વિસલમાં આ શાક બનીને તૈયાર થઈ જાય છે. તો આપણે ગેસ ઉપર કુકર મૂકી દીધું છે. તેની અંદર આપણે સૌથી પહેલાં તેલ નાખીશું.
તો મેં અત્યારે મોટા 5 ડેકલા તેલ નાખ્યું છે. આ શાકની અંદર થોડું તેલ આગળ પડતું હોય તો એકદમ સરસ લાગે છે. તેલ થઈ જાય એટલે તેની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું જીરું નાખીશું. જીરું એકદમ સરસ તતડી ગયું છે. હવે તેની અંદર આપણે હિંગ નાખીશું. બટાકા અને વટાણા બંને શરીરમાં ગેસ કરે છે એટલે આપણે હિંગ થોડી વધારે જ નાખવાની. તો આપણે તમાલપત્ર નાખીશું અને જે મસાલો બનાવીને રાખ્યો છે તે આપણે એડ કરી દઈશું. અને મસાલાને આપણે એકાદ મિનિટ માટે તેલમાં સાતળવા દેવાનો છે. એકાદ મિનિટ થઈ ગઈ છે. હવે તેની અંદર આપણે આ મીડિયમ સાઇઝનું એક ટામેટું કાપીને રાખ્યું છે તે નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. ઘણી વખતે વટાણા બટાકાનું શાક બનાવો છો અને બટાકા વટાણા પણ અલગ થઈ જાય છે અને રસો પણ એકદમ અલગ હોય છે, પણ તમે આ રીતના શાક બનાવશો તો એકદમ સરસ તમારું બટાકા વટાણા ગ્રેવીવાળા બનીને તૈયાર થશે અને ખાવામાં પણ એકદમ સરસ ટેસ્ટી લાગશે. એટલે સૌથી પહેલાં તમારે આ રીતના મસાલો જ કરવાની ખૂબી છે. તમારો મસાલો એકદમ સરસ હશે તો શાક એકદમ હોટલ જેવું બનીને તૈયાર થશે. ટામેટાને આપણે થોડા ગળવા દઈશું, કારણ કે આપણે મસાલાની અંદર મીઠું નાખ્યું છે એટલે ટામેટાં સરસ ગળી જશે. હવે આપણે જે મસાલો બનાવ્યો હતો તે વાટકીની અંદર 2થી 3 ચમચી જેટલું પાણી નાખીને તે આપણે આ ગ્રેવીની અંદર નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું. ટામેટાને આપણે 1થી 2 મિનિટ માટે થોડા ચડવા દઈશું. 1 મિનિટ પછી આપણે જોઈશું તો સરસ આપણી ગ્રેવી બનીને તૈયાર થઈ છે. ટામેટા પણ આપણા સરસ આ રીતના દબાવીએ છીએ તો મેશ થઈ જાય છે. હવે આપણે જે બટાકી લીધી છે તે નાખીશું અને વટાણા નાખીશું, બરાબર મિક્સ કરીશું. હવે આપણે બટાકા વટાણાને મસાલાની અંદર એકદમ સરસ 2થી 3 મિનિટ માટે સરસ સાતળવા દઈશું. તમારી પાસે નાની બટાકીઓ ના હોય તો તમે મોટા બટાકાના પણ ટુકડા કરીને લઈ શકો છો. પણ આ રીતના કંઈ નવું બનાવવું હોય તો તમારે આખી બટાકી વટાણાનું શાક બનાવશો તો ખાવામાં એકદમ સરસ લાગશે. તો આપણે આ રીતના 2થી 3 મિનિટ માટે તેલમાં આ બટાકા વટાણાને સરસ સાતળવા દઈશું. 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સરસ મસાલો બટાકા ઉપર કોટ થઈ ગયો છે અને શાકની એકદમ સરસ સ્મેલ આવી રહી છે. આપણે તેની અંદર પાણી નાખીશું.
બરાબર મિક્સ કરી લઈશું. તમારે રસો જાડો કે પાતળો કઈ રીતનું રાખવો છે એ પ્રમાણે તમારે પાણી નાખવાનું. હું અત્યારે અડધો ગ્લાસ જેટલું જ પાણી નાખું છું, કારણ કે બટાકા અને વટાણા ફટાફટ ચડીને તૈયાર થઈ જાય છે, એટલે તમારે એ પ્રમાણે જ પાણીનો ઉપયોગ કરવાનો. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને 2થી 3 સીટી થવા દઈશું. તો આપણી 2 સીટી થઈ ગઈ છે, ગેસને બંધ કરી દીધો છે અને હવે આપણે શાકને જોઈ લઈશું. વટાણા બટાકીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે મેગી મસાલો નાખીશું. આ શાકની અંદર મેગી મસાલો નાખીશું તો એકદમ સરસ આપણું શાક બનીને તૈયાર થશે. તો હું અત્યારે આ આખું પેકેટ મેગી મસાલો નાખી રહી છું. લીલા ધાણા નાખીશું, બરાબર મિક્સ કરી લઈશું. શાક એકદમ સરસ આપણે મિક્સ કરી લીધું છે. શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું ગરમા ગરમ વટાણા બટાકાનું શાક. આ શાક ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે તમે એકવાર આ રીતના શાક બનાવશો, વારંવાર બનાવીને ખાશો. એ રીતના આજે આપણે આ આખી બટાકી અને વટાણાનું શાક બનાવ્યું છે. એકદમ સરસ તેની ગ્રેવી પણ બની છે. આપણે એકદમ અલગ રીતે શાકનો મસાલો બનાવીને આ શાક બનાવ્યું છે, તો તેની ગ્રેવી પણ એકદમ સરસ બની છે અને શાક પણ એકદમ સરસ બનીને તૈયાર થયું છે. એટલી સરસ સુગંધ આવી રહી છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું આ આખી બટાકી અને વટાણાનું શાક તૈયાર છે. તો તમે પણ આ જ રીતના રેસ્ટોરન્ટ સ્ટાઇલ ઘરે જ હવે આખી બટાકી વટાણાનું શાક બનાવીને તૈયાર કરી શકો છો. અને આ શાક ખૂબ જ સરસ લાગે છે અને ફક્ત 2થી 3 જ વિસલમાં આ શાક બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ એટલું જ ટેસ્ટી લાગે છે. તમે આ શાક પૂરી સાથે, રોટલી સાથે, પરોઠા સાથે, ભાત સાથે સર્વ કરશો તો પણ આ શાક ખાવામાં એકદમ સરસ લાગશે. અને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણે આ શાક બનાવીને તૈયાર કર્યું છે. ખૂબ જ સરસ એની સુગંધ આવી રહી છે. તમે પણ આ જ રીતના ઘરે આખી બટાકી વટાણાનું શાક ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.